નમસ્કાર દર્શક મિત્રો, હું શિવાભાઈ ચૌધરી અને વ્યક્તિ વિશેષ કાર્યક્રમની અંદર તમારું સ્વાગત છે. આજ અમે આવેલા છીએ કાંકરેજ વિધાનસભા વિસ્તારની અંદર. મિત્રો, મારી સાથે છે અણદાભાઈ પટેલ, જો એપીએમસી ના થરાદના ચેરમેન છે. એક એવા સેવાકીય વ્યક્તિનો તમને પરિચય કરવા જઈ રહ્યો છું કે જેમણે દરેક સમાજના સુખ અને દુઃખની અંદર ભાગીદારી કરી હોય અને ઓગણીસો એંસી થી ઓગણીસો એંસી થી ભારતીય જનતા પાર્ટી સાથે જોડાણા, સંઘર્ષો કર્યા, સેવા કાર્યો કર્યા, ન ન નાત જાત ન ભેદભાવ, દરેક વ્યક્તિઓ માટે તન મન ધનથી એવો કાર્યો કર્યા કે આજ અમે જ્યારે સર્વે કર્યો, અમે જ્યારે દરેક લોકોને મળ્યા કાંકરેજ વિસ્તારની અંદર, ત્યારે દરેક વ્યક્તિનો એક જ સુર છે કે અમારે અણદાભાઈ જોઈએ, આ વખતે તો અણદાભાઈ જ આવશે. અને આ દરેક આ આ જનતાનો અવાજ છે, આજ દરેક વિસ્તારનો અવાજ છે. એવા આજ અણદાભાઈ પટેલ સાથે આજે અમે ચર્ચા વિચારણા કરીશું વ્યક્તિ વિશેષ કાર્યક્રમની અંદર. અને અણદાભાઈ, તમારું સ્વાગત છે અમારી ચેનલની અંદર.
સરસ, thank you.
હમણે અમે ન્યૂઝની અંદર અને અમે સમાચારો જોયા કે તમે થરાને માર્કેટની અંદર બિનહરીફ તરીકે તમે ચેરમેન તરીકે ચૂંટાણા. ખરેખર જ્યારે અમે જે પબ્લિકે જે વાત કરી એ તો સાર્થક થઈ ગઈ કે આજ દરેક લોકો તમારી સાથે છે, ત્યારે તમારી બિનહરીફ તરીકે વરણી થતી હોય, તો એના વિશે શું કહેશો તમે?
થરા માર્કેટ યાર્ડની ચૂંટણીની અંદર બિનહરીફ થવાનું કારણ કે સમગ્ર કાંકરેજ તાલુકાના જે લોકો છે, દરેક સમાજ એમાં આવી જાય, એ દરેક સમાજના જ્યારે જ્યારે લોકો મારી સાથે આવતા હોય, ઓગણીસો એંસીથી હું ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા છું અને એ વખતથી હું ભાજપના પ્રમુખ તરીકે કામ કરતો રહ્યો અને આ તાલુકાના બીજેપીના લીડર તરીકે હું છું.
હમ હમ દરેક સમાજ હમ જોડાણા તમે. હમ હમ
મારી સાથે જે તે વખતે ઘણા બધા કાર્યકર્તાઓ આવી ગયા લીડરશીપની અંદર, પણ આ જિલ્લા આ તાલુકાની અંદર બે કે ત્રણ લીડર હોય એમાંનો હું એક લીડર રહ્યો છું, એટલે હંમેશા લોકો મારી સાથે કામ કરવા માટે આવતા રહેતા હોય છે.
હમ હમ
પણ સહકારી ક્ષેત્રે તમામ કોમોના લોકો મારી પાસે આવે, કોઈને ધિરાણનું કામ હોય, કોઈને ડેરીનું કામ હોય, કોઈને બીજું કોઈ કામ હોય, અને દરેક કામની અંદર મેં લોકોની સાથે રહ્યો છું.
હમ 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 હમ
અને એના લીધે જ્યારે જ્યારે ઇલેક્શન આવે છે સહકારીના, ત્યારે તમામ લોકો મારી સાથે રહે છે. કોઈ પણ હિસાબે હું વર્ષોથી અહીંયા બે હજાર બેથી હું ચેરમેન તરીકે અહીંયા માર્કેટ યાર્ડમાં બેઠો છું ને એના પહેલાં પણ હું ચૂંટણી લડ્યો છું, લોકોએ મને જીતાડ્યો છે.
હમ હમ
હજી સુધી કોઈ પણ સહકારની ચૂંટણીમાં મારી આ તાલુકાની અંદર હાર થઈ નથી.
હમ
બનાસ બેંકની ચૂંટણી હોય, બનાસ ડેરીની ચૂંટણી હોય કે માર્કેટ યાર્ડની હોય કે જિલ્લા સહકારી સંઘની ચૂંટણી, કોઈ પણ ઇલેક્શન આવ્યું છે તો બહુમતી લોકો મારી સાથે રહ્યા છે. એનું કારણ જ એ છે કે તમામ લોકો મને કામ માટે સ્વીકારે છે અને હું તમામ લોકોને સ્વીકારું છું.
ભારતીય જનતા પાર્ટીના પ્રબળ દાવેદાર, યાની કે જનતાનો એક જ સુર બોલી રહ્યો છે. તો અણદાભાઈ, આપણે એક પ્રશ્ન દર્શકોને પણ થશે કે તમે તમારો જે તમે ઓગણીસો એસી થી જે શરૂઆત તમે કરી તો એ સમયે તમે કેવી રીતે જનતા જોડાણા હતા ભારતીય જનતા પાર્ટીમાં?
ઓગણીસો એંસીની અંદર કોંગ્રેસની સરકાર કેન્દ્રમાં ચાલતી હતી, રાજ્યમાં પણ ચાલતી હતી.
હમ હમ
એ વખતે ખેડૂતો બહાર મહા મુશ્કેલીમાં હતા.
હમ
એ વખતે ઇલેક્ટ્રિકથી મોટરોથી ચાલતો નતો, પણ ડીઝલથી ચાલતા એન્જિનો, ક્રૂડથી ચાલતા એન્જિનો વાપરી અને ખેડૂતો ખેતી કરતા હતા.
હમ
એ વખતે ખેડૂતોને ક્રૂડ મળતું નહોતું.
હમ
પાંચ પાંચ દિવસ માટે લેવા આવેલા ખેડૂતો ગાડા લઈને આવે તો એ થરાની અંદર પાંચ પાંચ દાડા બેસી રહે ત્યારે ક્રૂડ મળે. અને એવી પરિસ્થિતિની અંદર ખાતર યુરિયા મળે નહીં, બ્લેકમાં લેવું પડે, ડીઝલ પણ, ડીઝલને ક્રૂડ પણ બ્લેકમાં લેવું પડે. એટલે એ વખતે મોંઘવારી વિરોધી આંદોલન જે કર્યું અને એની અંદર મને એમ થયું કે આ ખેડૂતોની દશા જોઈને મારે પણ આ આંદોલનમાં જોડાવવું પડે અને મારાથી જે થાય એ પણ કરીને ખેડૂતોના આંદોલન કરી ન્યાય અપાવવાનો પ્રયત્ન કરવો પડે, અને હું ભારતીય જનતા પાર્ટીમાં એ વખતે જોડાયો.
બીજો મિત્રો તમને એ પણ જણાવું કે અણદાભાઈ પોતે ખેડૂત પરિવારમાંથી આવે છે, કારણ કે એમને એમને જે સંઘર્ષ કર્યો છે, જે જે એમણે જોયું છે, એક એવા નેતા કે જે જમીન સાથે જોડાયેલા નેતા છે, જે નાનામાં નાના વ્યક્તિથી મોડી દરેક વ્યક્તિની દુઃખને ઓળખે છે, તકલીફને જાણે છે અને એનું સોલ્યુશન કરવા માટે હંમેશા તૈયાર રહે છે. તમે ખેડૂત પરિવારમાંથી આવો છો, તમે ઘણો બધો સંઘર્ષ જોયો હશે. એ સમયે ઓગણીસો એસી ની અંદર તમે જે અત્યારે હાલ વાત કરી, એ સમયે કોંગ્રેસની સત્તા હતી, તમે એ સમયે ખેડૂતોને તમે, કારણ કે તમે પોતે ખેડૂત પરિવારમાંથી આવો છો એટલે તમને અનુભવ છે, એમાં દુઃખનો અનુભવ છે કે એ સમયે શું પરિસ્થિતિ હતી અને એ સમયે તમે એક ખેડૂતો માટે એમનો અન્યાય ના થાય, એમને ન્યાય મળે એટલા માટે તમે આંદોલન ભારતીય જનતા પાર્ટી સાથે ઓગણીસો એસીમાં જોડાણા.
જોડાય.
એ પછી તમે ઘણા બધા કાર્યો કર્યા, લગાતાર ઇલેક્શન તમે જીતતા ગયા. એક મેં એ પણ સાંભળ્યું હતું કે આજ સુધી તમે કોઈ ઇલેક્શન હાર્યા જ નથી.
આજે ઘણા વર્ષોથી હું જ્યારે પણ ઇલેક્શન લડ્યો છું, સૌને પ્રથમ હું ઇલેક્શન જિલ્લા પંચાયતનું લડેલો અને જિલ્લા પંચાયતમાં એ વખતે હું અહીંયા થરા રહેતો હતો, એટલે મારો કાર્ય ક્ષેત્ર વધારે વધારે થરા વિસ્તાર હોય અને બીજું મારું વતન છે એ ખસા ગામ છે, તો એ એ ગામ પણ મારું કાર્યક્ષેત્ર ગણાય.
હમ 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 ખરો.
પણ મારું આ થરા રહ્યો છું એ પણ કાર્યક્ષેત્રમાં ગામ ના આવ્યું, ખસા પણ ગામ ના આવ્યું અને મને ખીમણા સીટમાંથી લડવા માટે ટિકિટ મળેલી.
હમ હમ હમ
મને થરાથી જોઈતી હતી પણ થરા ના મળી, ખીમણાથી મળેલી.
એ કયા વર્ષની વાત છે આપણે?
એ ઓગણીસો ને નેવાસીની વાત કરું છું.
ઓગણીસો નેવ્યાસી.
હમ
હમ પછી
એટલે નેવુંની અંદર ચૂંટણી આવેલી એની અંદર, અને એ ચૂંટણીની અંદર હું ત્યાં લડેલો, ભાજપનો પ્રમુખ હતો, એટલે પછી મારે તો ગમે ત્યાં કોઈ ના લડે તો પણ લડવું પડે, કારણ કે પાર્ટીને બચાવવા માટે.
હમ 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 હા, ખરો ખરો. હા.
એટલે એ સીટ પર કોઈ લડવા તૈયાર નતું, અહીંયા હું લડેલો.
હમ
અને એ વખતે હું એવી રસાકસી ભરી ચૂંટણીમાં લોકોમાં પણ એવું હતું કે ભાઈ અણદાભાઈ આપણા માટે કંઈક કરશે.
હા,
જાણો પીએસઆઈ ને જો ખોટા પીએસઆઈ ને આવી રીતે માફી મગાઈ હોય તો કાલ ઉઠીને આપણે ખોટી રીતે રંજાડશે નહીં.
આપણને હા ન્યાય અપાવશે.
હા, અને એના માટે કરીને ત્યાંના લોકોએ, એ જિલ્લા પંચાયતની સીટના લોકોએ મને બહુ મોટા પ્રમાણમાં મતો આપીને જીતાડે એ વખતે થયો.
તમારો ભવ્ય વિજય એ સમય થયો. પછી બીજું ઇલેક્શન તમે ક્યારે લડ્યા?
એના પછી હું કોઈ જિલ્લા પંચાયત કે તાલુકા પંચાયત લડ્યો નથી.
હમ
એના પછી હું સહકારની ચૂંટણીઓ લડેલો અને સહકારની ચૂંટણીઓની અંદર અને બે હજાર બે થી હું ચેરમેન અત્યાર સુધી છું અને લગભગ ચૂંટણીઓ થાય તો મોટા પ્રમાણમાં જીત્યા છે ને લગભગ મોટા ભાગની ચૂંટણીઓ બિનહરીફ જ થઈ છે.
મિત્રો, એક એવા આપણી સાથે એક એવા નેતા છે જેમની જે જે હું જાણું છું કે કોઈ પણ સ્વાર્થ વગર પાર્ટી સાથે પાર્ટીનું કામ કર્યું છે, પણ એક એવા નેતા છે કે જેમણે નિસ્વાર્થ કાર્ય કર્યું છે. ઓગણીસો એંસી થી મોડી અત્યારે લગાતાર બે હજાર સત્તર ચાલે છે. અને અમે જ્યારે આ વિસ્તારની અંદર મુલાકાત લીધી, અલગ અલગ લોકોને મળ્યા, દરેક સમાજના લોકોને મળ્યા, અને એમનો જે સૂર હતો એમનું એક જ નામ હતું કે અણદાભાઈ પટેલ. એક એવા નામ હતું કે જે લોકોને મંજૂર છે, લોકોને એક જ માંગ છે કે ભારતીય જનતા પાર્ટીમાંથી અમારા વ્યક્તિ જોઈએ, અમારે આ ધારાસભ્ય જોઈએ. એક નિસ્વાર્થ કાર્ય છે. મિત્રો, મારી સાથે છે એક ટેમ્પલેટ છે જેની અંદર મેં તમામ માહિતી એકઠી કરી હતી અણદાભાઈ વિશે, કે જેને દરેક લોકોના વિચારો અંદર મેં અંદર રજૂ કર્યા હતા. બીજું એવું હતું અણદાભાઈ કે જ્યારે અમે દરેક સમાજના લોકોને મળ્યા અને એમનો આ ભાવના છે, તમારું શું કહેવું છે? કારણ દરેક કોઈ પણ જગ્યા પર જ્યાં કોઈ પણ સમાજનો વ્યક્તિ હોય, એક જ તમારું નામની ચર્ચા કરે છે કે નહીં અમારે અણદાભાઈ પટેલ જોઈએ. તો અમે એક તો માર્કિંગ કર્યું કે સાહેબનો બહુ સારા કાર્યો કરેલા છે, લગાતાર સમાજ સાથે રહેલા છે, ચાહે હમણાં બનાસકાંઠાની અંદર પૂર આવ્યું હતું, કોઈ ઈ વિપત્તિ આવી હોય, ચાહે કોઈ કોઈ બીજી કોઈ ઘટના ઘટી હોય, સુખ દુઃખની અંદર નિસ્વાર્થ ભાગીદારી કરવી છે, નિસ્વાર્થ સેવા કરવી છે. આજે એનું પરિણામ છે કે જનતાના મોઢે, દરેક વ્યક્તિના મોઢે એક જ નામ છે. તો સાહેબ તમે અણદાભાઈ એના વિશે તમે શું કહેશો?
તમામ સમાજના લોકો મને પ્રેમ કરે છે ને હું પણ એમને પ્રેમ કરું છું.
એને કે તમે દરેકનું કામ કર્યું છે.
એટલે હા, એટલે મને પણ એમ થાય કે આપણને જે શક્તિ આપી છે, જે કુદરતે આપણને જેના માટે આપણને બુદ્ધિ આપી છે, એનું જે આપણા પાસે શક્તિ છે એનો ઉપયોગ લોકો માટે કરીએ.
હમ
હું ભારતીય જનતા પાર્ટીમાં જોડાણા પછી પ્રમુખ તરીકે રહેલો એટલે તાલુકાના લીડર તરીકે રહ્યો છું અને એ રીતે કામ કરતો હતો. ત્યારે કોંગ્રેસની સરકાર હતી, એના પછી જનતા પાર્ટીની સરકાર આવી અને છતાંય લોકોને જ્યારે જ્યારે જરૂર પડે તો વિરોધ પક્ષ તરીકે પણ અમે જે કામ કરવું પડે, લોકો માટે જે કરવું પડે એ કર્યું જ છે.
હમ
એટલે એના લીધે વર્ષોથી લોકોને એક વાત છે કે ભાઈ અણદાભાઈ ગમે તેવી પરિસ્થિતિની અંદર પણ આપણે જઈએ તો આપણને પૂછતા નથી કે ભાઈ તમે કેમ આવ્યા, શું કામ આવ્યા, મોડા કેમ આવ્યા, રાતે કેમ આવ્યા, પણ આપણે એને મળી શકીએ છીએ. એ આપણા માટે ફોન કરે છે, કલેક્ટરને ફોન કરવાનો થાય તો એ કરે, મામલતદારને થાય તો એ ફોન કરવાનો કરે, અથવા તો જીઈબીનું કોઈ કામ હોય તો એ કરે, અથવા તો કોઈ પણ જાતનું પોલીસનું કામ હોય તો એ આપણને એમને હૈયા ધારણા આપીને આપણા કામ માટેનો પ્રયત્ન કરે, ફોન કરે, એવો વિશ્વાસ છે. એટલે લોકો મારી સાથે જોડાતા રહે છે. બીજું, બનાસ બેંકની અંદર ડિરેક્ટર તરીકે હું નહોતો, છતાં પણ લોકો મારી જોડે અપેક્ષા રાખીને આવે કે અમારે પાણીનો બોર છે તો ફેલ થઈ ગયો છે ને હવે લોન લેવી છે તો લોન અમને કઈ રીતે મળશે.
હમ હમ
તો એ વખતે એ વખતના ચેરમેન દર્શનભાઈ હતા, તેમની પાસે જવાનું, એમના જોડે રિક્વેસ્ટ કરવાની અને આવા ખેડૂતોના કામો કરવાનો મેં ખૂબ મહેનત કરેલી. એના લીધે લોકોએ મને બેંકની અંદર પણ ચૂંટીને મોકલ્યો કે બેંકના ડિરેક્ટર તરીકે અણદાભાઈ હોય તો આપણી મદદ થાય, એટલે મને ચૂંટીને મોકલ્યો. એ પ્રમાણે મેં પણ કામે પણ કર્યા છે લોકોના. અને દરેક સમાજના લોકો ગમે ત્યારે રાતે બાર વાગે પણ એમનો બોર બંધ થઈ જાય, બોર ફૂટી જાય, બોરને કાલે નવી બોર બનાવવો પડશે એવી પરિસ્થિતિ આવી જાય, તો એમને એટલો વિશ્વાસ થાય કે આપણે અણદાભાઈને ડિરેક્ટર છે તો એમને મળશું તો આપણને લોન મળશે.
હમ હા, કાર્ય થશે.
હા, એટલે એ રીતનું મેં કામ કર્યું છે અને બધા લોકોને ન્યાય અપાવ્યો છે. લોકો સુખી થાય, લોકો લોન ટાઈમસર ભરે અને લોકો સુખી થાય એવા એમને મદદરૂપ થયો છું.
હમ
એના લીધે તમામ લોકો મારી સાથે મને પસંદ કરે છે અને મારી સાથે પણ રહે છે.
બીજું એક મેં જોયું હતું કે તેરવાડાથી એક મીઠાનો એક રસ્તો હતો, લોકોએ વાત કરી મને કે એ એક બહુ તકલીફ પડતી હતી. તો એ અમે જ્યારે અમે અણદાભાઈ જોડે અમે ગયા, ગામ લોકો બધા ગયા, રજૂઆત કરી, તો સાહેબે પણ એ કાર્ય કરી આપ્યું. તો એના વિશે તમે શું કહેશો?
એમાં
કેવી તકલીફ પડતી હતી રોડમાં?
તેરવાડાના ગામ છે, તેરવાડાની બાજુમાં બગલમાં થઈને એટલે ગામની નજીક થઈને જે આપણે નર્મદા કચ્છ કેનાલ નીકળે, તો એની અંદર જે તેરવાડાથી મીઠા રોડ પાકો રોડ હતો, ડોમર રોડ, છતાં પણ એ વખતે જે તે કોઈ ટીએસ બનાવવાની ભૂલ થઈ હોય કે એસ્ટિમેટ બનાવવાની ભૂલ થઈ હોય કે જે કોઈ સર્વેની ભૂલ થઈ હોય, એના લીધે એ રોડ ઉપર પુલ આપેલો નહીં.
હમ હમ હા. હમ
અને જ્યારે બનવા મળ્યો ત્યારે અહીંયા નહેર ખોદાવા મળી, ત્યારે લોકોને ખબર પડી કે હવે કેમ પુલ બનાવતા નથી, કે ભાઈ ભાઈ પુલ મંજૂર નથી થયેલો અને અમારા નકશામાં નથી એટલે નહીં થાય.
હમ હમ
તો એ વખતે ગામ લોકો, સરપંચો બધા ભેગા થયા અને એ લોકોએ બધી જ જગ્યાએ રજૂઆતો કરી, પણ બધી જ જગ્યાએથી એમને નામા નકારાત્મક જવાબ મળ્યા કે હવે તો ટીએસ બની ગયું, એસ્ટિમેટ બની ગયું, કોન્ટ્રાક્ટો અપાઈ જાય એટલે હવે આ થઈ શકે નહીં.
નહીં. હમ
પછી એ લોકોને એમ થયું કે ભાઈ આ અડધાભાઈ પાસે જઈએ, આપણે ભાજપના પોતે પ્રમુખ છે અને એમણે રજૂઆત કરવાથી આ રહ્યું આપણું કામ થશે, એટલે એ લોકો મારી પાસે આવેલા અને મેં અધગમનું કામ કરાવેલું હતું.
હમ હા.
આ આ રીતનું કામ એમને તકલીફ હતી એટલે જે અધગમનો પુલ બનાવ્યો, તો એ લોકોએ મને કીધું, પણ મેં ના એવું હતું કે ભાઈ હવે તમે મોડા પડ્યા છો અને બીજી વખત ફરીથી કામ માટે જાવ તો અઘરું લાગશે.
હમ ખરું.
પણ ફરીથી પણ અમે એમના કામ માટે નરેન્દ્રભાઈને મળ્યા, નરેન્દ્રભાઈને વાત કરી કે તમે સાહેબ મુખ્યમંત્રી તરીકે છો અને આ તેરવાડા ગામની અંદર લગભગ બાર થી પંદર હજાર લોકો રહે છે અને એમનો બધો મીઠા હંગાથે મીઠા ગામ સુધીનો એમનો વ્યવહારો છે, અને બીજું કે જમીન પણ, ખેતીની જમીન પણ એ મીઠા રોડ ઉપર વધારે વધારે આવેલી છે.
હમ
તો આ ખેડૂતોને આ પુલ નહીં બને તો રોજે પાંચ કિલોમીટર વધારાનું રાઉન્ડ મારવું પડશે, કારણ કે બીજા પુલે જાય અહીંયાથી પાછા વળીને ફરીથી મીઠા રોડે આવવું પડે.
એટલે ખેડૂતોને આવવા જવામાં તકલીફ પડતી હતી. હમ
એટલે વાત સમજ્યા અને નરેન્દ્રભાઈએ પણ એ વખતે મને આ રોડ મંજૂર કરાવી આલવાની ખાતરી આપી અને એ રોડ પુલ એનો મંજૂર થયેલો.
હમ
અને મીઠા અત્યારે તેરવાડા ગામના લોકો જ્યારે પણ એ ગામમાં કંઈ પણ હોય અને હું જઉં છું ત્યારે યાદ પણ કરતા હોય છે કે સાહેબ અમને તમે જે આલ્યું અમારા રોજના પાંચ કિલોમીટર બચાયા છે.
હમ હા, ખરું. ખરું.
એટલે અત્યારે હમણાં અમે આ નર્મદાના પેલી યાત્રા હતી એ વખતે ગયા તો એ વખતે પણ લોકોએ યાદ કર્યું કે એ વખતે અમને તમે આ પુલ બનાવી આલ્યો છે, હજી અમને એનાથી ઘણો લાભ મળી રહ્યો.
હા હા. નકે બહુ અતિશય તકલીફ પડતી હતી.
અતિ તકલીફ પડો.